આજે આપણે વિશ્વાસ સીડ્સની મરચીની વેરાયટી વિશ્વાસ યોગી એના પ્લોટ નિદર્શન માટે આપણે ભરતભાઈની સાથે અત્યારે એમની જ વાડી ઉપર આપણે ફિલ્ડ જોવા માટે આવ્યા છીએ. હવે તમે આ મરચીની કઈ વેરાયટી વાવી છે?
યોગી, વિશ્વાસ કંપનીની યોગી વાવેલી છે.
વિશ્વાસ કંપનીનું યોગી વાવ્યું છે અને તમે બાજુમાં અધર બીજી કંપનીની વેરાયટી પણ મરચાની વાવેલી છે.
હા.
તો તમને એમાં અને આમાં શું ડિફરન્સ દેખાણો, કઈ વેરાયટી સારી લાગી, મરચું કેવું છે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે, એ બધું આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને જણાવો.
યોગી વેરાયટી છે ને એ અધર વેરાયટી કરતાં એક તો મરચું લાંબુ થાય છે, ફૂટ સારી થાય છે, વાયરસનો પ્રશ્ન ઓછો રહે છે અને છેલ્લે સુધી થાકતી નથી. એનું કારણ એ કે આમાં અમે બે વર્ષથી વાવી, ઓછામાં ઓછી પાંચથી છ વીણી કાઢી. પછી તો જેવું વાતાવરણ અને વરસ એ
એ પ્રમાણે રહે, એ વાત તમારી બરાબર છે. પણ તો આ વિશ્વાસ યોગી છે તો ખરેખર ખેડૂતોને અપનાવવા જેવી છે કે શું છે, તમારા મતે શું કહેવું પડે?
હમ અપનાવવા જેવી છે, સારી વેરાયટી છે,
તો તમે વિશ્વાસ સીડ્સની વિશ્વાસ યોગી વાવીને જે અમારું સૂત્ર છે વાવશે વિશ્વાસ લણશે વિશ્વાસ, તો એ સૂત્ર બરાબર છે?
બરોબર જ છે.